નમસ્કાર મિત્રો, રાજલબેન બારોટની સગાઈ થઈ ગઈ છે. જી હા મિત્રો, તેમના વિડીયોઝ અને ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે તેમની સગાઈ થઈ છે તે તેમનો બચપણના મિત્ર છે. તેમના ઘણા બધા વિડીયોમાં પણ તે દેખાવા મળ્યા છે. તેમના લાઈવ પ્રોગ્રામના તેમની સાથે જ રહેતા હતા, તે તમે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. રાજલબેન બારોટે પહેલાં તેમની ત્રણ બહેનોને એકસાથે પરણાવી હતી અને તેમની વિદાય પણ કરી દીધી હતી. ત્યારે અત્યારે કહી શકાય કે તેણે અત્યારે સગાઈ કરી દીધી છે, પણ થોડા મહિનામાં કે વર્ષમાં તે મેરેજ કરી દેશે અને લોકોને ખુશખબરી આપશે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં મિત્રો. અને તેમની સગાઈમાં ઘણા બધા મોટા કલાકાર પણ આપ્યા હતા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અલ્પેશ બારમોડિયા અને રાજલ બારોટ એકસાથે સરસ લાગી રહ્યા છે અને બંને પહેલાંથી મિત્ર હોય તેવું પણ કહી શકાય, કેમ કે તે બંને પોતાની એકબીજાની સાથે બહુ સારા અને ખુશ લાગી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ.